આ ઈંડા કેવા હારા થયા, આમ નાના નાના તો માળાઓ કેટલી બધી આવી. ઓહો, માર કરતા ઊંચા ઈંડા તો અમારા આવડા આવડા હ તો અમારે તો કશી માળા આવી નહીં, નોન માળાઓ આવી જાય. આ ઈંડામાં ને ઈંડામાં ભૂલી ગયો. મારા ડોશીએ કોક કીધું તું, હું કીધું તું શિખર, આ યાદ આવ્યું. આ ડોશીએ કઈને મોકલ્યું તું કે મારા હારીમાં મારા ભાઈના વિવાહ હોય ને એટલે પેલા રોમાભાઈ સરપંચને કી આવો. શું કીધું? હા, મારા ડોશીએ કીધું તું કે મારા હારીમાં કણ વિવાહ હોય ને મારા ભાઈના, તે રોમાભાઈ સરપંચને કી આવો. પણ જલ્દી જવા દે ને કે મને આ ભૂલવાની આદત પડી જઈએ ને તે હમણાં ભૂલી ગયો હોય ને આમંત્રણ નહીં આપું ને મારા ડોશી મને ઘેર જઈને મારશે. મને જલ્દી જવા દે.
અલ્યા તારી આ બે દાડા એક તો હગા નીકળ ગયો તો, એક તો આવવાનું, એક તો મોહાજીએ મોદા પડ્યા તે એવું મારે જવું પડ્યું. બે દાડે મને તો ઘેર મોકલ્યો. હવે એટલે પેલો મૂર્છને આવતો નહીં લાગતો. મારે એક નિયમ બનાવી દેવો પડશે હવે. આમાં આટલી ઘર અમને બધા રૂમાલ લઈને આવતા કે લોકો હેડા તો અમે ખબર રૂમાલ નાખીને ફટ દઈને લોકો જતા હતા અને અમારો એટલે કોઈ ના આવ્યું. એટલે મોહાજી એક તો આવા મોદા પડ્યું. હવે પેલો મૂર્તિને મોઢું નહીં જોવું, ડાયરેક્ટ ઘેર જવા દે મને. અલે ભારતો નહીં મૂર્તાને
તમે નહીં પાડતા
તો હાલ હમણાં ભય પડો અને ચોકાણ ઉપડ્યું.
એ કોમથી જાઉં હું.
અને પેલો તાર પાડોશી નહીં રાજભા, એને ટિફિન લઈને જવાનું કીધું.
હા, કોને?
ઈયો એટલે પાણી વળ્યું ને તમારા રસ્તામાં ભેગા થતા કહેતા હતા.
તમે તો જઈને આયા?
હું એથી આવ્યો, હું મહેમાન ગતિ ગયો તો આગો તો બકરો આવ્યો હમણાં લઈ જાય છે. હા એટલે મહેમાન મહેમાન ગતિ ગયો તો યાર આપણા મોહનજી મોદા પડ્યા હતા ને તે.
તો જઈને આયા? મોહજી મોજા પડ્યા હતા?
ઓવો અલે પેલી વખત તમે કેવરાય તો આ હાલી વખત કેવરાયો હોત તો હેર્યા
અમે કેવરાય તો નતો ને તો હું આવ
ઉપર પહોંચી જ હોત યાર. હારું થી દવાખાને જલ્દી જતા રહ્યો ને લઈને.
આ અમે કેવરાવું પડે,
અલે કીધું તો ખરું કેવરાયો તો એને પહોંચ્યા હોય આટલી વાર ઉપર.
પણ ફોન કરી ના કેવરાવાય?
ફોન કરી પેલી વખત તને કીધું તો હતું તોય તું આવ્યો નતો ને.
એ તો હું ભૂલી ગયો તો.
હવેથી મારે એક નિયમ કરી દેવો ભોય હતો ફાવે નહીં ભય પડે ખાલી ખોટા. જો હવેથી મારે એક નિયમ કરી દેવો કે હવે કોઈના અંગાત જવા નહીં કે કોઈ.
તો હસવા માંડ્યા.
એટલે કોઈ નહીં યાર, એક વાત યાદ આવી ગઈ.
હમણાં તો રોતા હતા ને હવે હસવા માંડ્યા
સો હું કદી રોતો જ નહીં ને યાર.
તમે. મને હા
જો હું કહેતો ખબર ને એ બધી વાત સાઈડો મેલ. હું કહેતો આપણે મેં નિયમ બનાવ્યો એક કે કોઈ અંગાત પર જવાનું એ નહીં કે કોઈ આપણે લઈએ જવાનું.
હા,
ચમ કે અમને કોઈ પહેલા કહેવા આવતું ને લોકોનું તો એ પૂછતા ના કે ક્યાં ગામ જવાનું ચોકન જવાનું, ડાયરેક્ટ ખબર રૂમાલ નાખી અને આમ કરીને આ હેડતા થઈ જતા.
અત્યારે તો બીજા ગામમાં પહોંચી જતા હશે તમે પૂછ્યા આગળ તો.
ના લે યાર બધો બેઠો એમ જ બેસતા
હા હા, બીજા ગામમાં પહોંચી જતો તો
એમ તો ના પહોંચી. અને તું તો હેડો આયો અભાળ પેલું ટિફિન વાળું યાદ ને
એમાં કોમથી. ઓહો ઓહો,
હું જઉં તા.
હા, હું જ્યાં કોમથી જતો તો આ કડવો એ ભેગો થયો તે બધું ભૂલી ગયો હું તો. ચોથી જતો હું કોમ નથી. હા, હવે યાદ આવ્યું, મારા ડોશીએ કહેવા મોકલ્યો તો કે હારી મહિના ભયા લગન ને એટલે કે આ જા ને આવું રાજભાન કી આવું.
એક તો નાઈટ જતી રહી, મારે પાવાનું રહી ગયું, કંટાળો આવે ન ખરી બપોરે થઈ પેલી ખાવાનું બનાવે તો સારી વાત, ન એવો કંટાળે છે ને ઘેર જઈને. હા, જવા દે ફટાફટ.
રાજભા તો જઈને આયા?
ચોકન જવાય વિદેશ જતા આબુ તો તો તાર પછી
પાવડો લઈને વિદેશ ગયા તા?
ઓહો,
હું તો હટૈયો બોલો હો.
આ પાવડો હાથમાં જોઈને ખબર નહીં પડે કોઈ જમણવાળામાં જશું પાવડો લઈ.
તમારું કોમ હતું મારા.
હું કોમ હતું?
આ કોઈ કીધું તું કે મારા ડોશ ના મારા ડોશ
દુખાયા દુખાતો કે એકટી પાવડામાં ઊંધું કરી નાખું તે તાણી ના ના હિંદે બોલતા બોલા ખોટું હેરાન નહીં કરવાનું મને.
મરી જાવ મારા. મારી ડોશીએ એમ કીધું તું કે તમારા હારીમાં મારા ભાઈના વિવાહ ને, હા, એટલે તમારે આમંત્રણ આપ્યું.
અને આ ખરા બપોરના કંટાળીને આવે ને તો આયા જો કે લોહી પીવું. હવે મારી હારીમાં એની ડોશીના ભાઈના ચોય લગન હોતા હશે. હવે એની ડોશીનું હારું ને પ્લે આ એના હારું જા એનું પિયર ને મારું પિયર પ્લે
શું કયો?
ઓના એ તો થતું હશે. મારા મારા પિયર પેલા મારા હારામાં તમારા ડોશીના ભાઈના ચોય લગન થાય. એ મગજની ઉભી છે એક તો આ એ ગોડો ભૂલી જાય, ઇનામો ઇનામો હું એ ભૂલી જાઉં છે. હું કીધું તું અલ્યા તારી હારી તાર હારાના લગન હશે, મારા હારા લગન તો થઈ ગયા. હું એમનેમ તું એ આ હેડ જજે.
આવું જ કીધું તું મારા ડોશીએ કે આનું
એક તો તાર ડોશીએ કોક કીધું છે, આવી ગયો જા હેડ આમ લે. ના
મારે તો આમ જવું પડશે, ઘેર જવું, મારે તો ભૂખ લાગી છે.
અલ્યા એક તો આ ભૂખનું કીધું, મને ભૂખ લાગવા માંડી. આ પેલા કડવાને કીધું તો છે કે નાગાત તો નાગાત કેવડાવ્યું કે નહીં એ જ ખબર નહીં પડતી મને. હા જા દે ઘેર હાલ તો. અરે હાલું પેલા ને તો આ છે ભૂલકણિયા આવ્યો ને મૂલચંદનું ફૂલચંદનું તે ચોઈ આવું નવરા થઈ ગયું. અને એનામાં ને એનામાં એક તો મું પેલો થઈ ગયો, અવળું બોલવા માંડ્યું ના ના એમ તે. અને પેલા કરવાના ને અરે એને ટિફિનનું કીધું હતું તે કોઈક લોચા લાગુ મને, કારણ કે આપણું મૂલચંદમાં બાજુ મેં ભૂલકણ્યું રહ્યા પાણી માગે તો કદી પાણી નહીં આવતું. અને પાછો એક મારે હા હા મારા હારાના લગ્નનું તે આવજો. એટલે કોક તો લોચા લાગુ મને. ના તો મને કરવા ઘેર જવા દે તારે. અને મન ક્યાં દે કે હું હું કોઈ થયું તો નહીં, કોઈ કીધું તો નહીં ને, જવા દે મને.
અલ્યા તારે આ શું આ ખા તડકાના હેતમ જઈને આયા તે તાપ તાપ થઈ રહ્યા છે. અને આ ભેંસને હવે ચાર નાખી થોડી પાડીને અને ભેંસને નાસી હવે પાણી પાવાનું હ.
તે હું જવા દે મને પાણી પા.
ઓય કણવા, તો પેલું હું ટિફિન નું તને કીધું કરે પાણી કહેવાય છે તીએ
ઓલે આ પેલા મુચને કીધું તો હતું.
જે મૂર્છન ને
અલે આટલો ભેગો થયો કીધું તું.
લે તારા વિશ્વાસને તો ભૂસ્યા મરી જાય એટલું ખબર પડી જાય હો.
પેલા એને કીધું તું એ તો એને ભૂલકણ એમાં મારે શું લેવા દેવા?
અલે એ તો મને આવું મળ્યું, મને તો કોઈ એવું બોલ્યું નહીં કે ટિફિન નું મને કોઈ કીધું
તે આટલા ઇસ્કોન જ ભૂલી ગયો છે.
ને તારા વિશ્વાસ યાર રવા તો છે.
ચમ
હારું કરે તો પાવર જતો રહે, નક હું ઉપર જતો રહે ના ના હિંતે.
એને એને મુચન તો ભેગો થયો એટલે એને કોઈ કીધું તું?
એટલે હા જો કીધું ને એટલે યાદ આવ્યું તે ટિફિન નું કીધું કે બીજું કોઈ કીધું તું?
બી તો એને ટિફિન જ કીધું ભાઈ, એને તને કોઈ કીધું તું?
ઓ મને એ પેલી કે આવ્યો આ કોક હું કહેવાય ને હારાના લગન કોઈ કોક એટલે એમ કે મારા પિયરમાં ક્યાં બોલો તો
હા, એનું તને નતું કહેવાનું, એનું એને કહેવાનું પેલા રોમોજી નહીં સરપંચ, ઈવન કહેવાનું હતું.
ઓ ઓળખ્યા ઈવન ક્યાં નતું.
હા, અને એને આટલા ઇસ્કોન નથી તને કહેવા આવતું.
એટલે આ ઈ એક તો છે. એટલે આ આ એક તો આ યાર રોમાજી સરપંચની યાર કહેવા મોકલી દઉં. હું તમે વિચાર કે હું કોને પાણી માંગુ છું કદી પાણી ના આવતો અને જો કે આ પેલું એ કહેવા આયા હું નાના આઈને મને હા હવે મને ખબર પડી. અને યાર તારે એને પેલું એ કહેવાતું હશે ટિફિનનું. ના ના હવે કદી આમ પાણી માંગીએ ને લોટો તો કદી પાણી ના હાલે અને ટિફિનનું એ તો
એટલે હું તમારા ઘેર આવ્યો ને તો એ ઘર આગળથી નેહરીને ઢોકો પાડો ને તો એટલે કદી ચા પાતો નહીં ને હું યાર આ મન તનનું કહેતો હશે.
ના ના એ શું એ ભૂલકણીઓ બીજા કોકને કોઈ કશું કહી ના દે ને પ્રિય કરશે પાવ. અને હારે યાર હું જઉં અને ચોકન જો તો બહાર ગયો તો હું
ખાઈ જાય તમતા તો એને એટલે આ પેલા મોજી મોદા પડે તને તો જોતો ખબર લે.
એટલે આ કેમરા હોત તો હું ના હોત એમ બિચારા માણસો છે ખબર હવે આપણું ખાલી.
એટલે યાર પેલી વખત પેલા એને મૂર્તિને કીધું એ ના આવ્યો.
અરે પણ અમને તો કીધું તું મોરચંદને કીધું તું તમારે તમે કીધું તો અમે તો ના પાણી કરી ના પાણી કે અમે નહીં આવીએ.
અલે હવે બધી વખત ના જ પાડો કે આવું મને અમે ગમે કે આવા આવે ને તો અમે હંગાત જઈએ, એ લોકો હોય ગમે એવું હોય, અને અમારી વખત કોઈ આવતું નહીં કદી.
અરે અમે ત્યાં ક્યાં દાન જતા અમે ક્યાં દાન નહીં જતા.
એ તો આવું તમે તો
હું તો નાના યાર તમે કહેતા નહીં એ માણસ બોલા ના જે કેટલું ખોટું લાગે જો ને કે
તો હાલ યાર ઘેર આયા જ છે તે
હવે એ પ્લે કરે ને તો મને બોલા જો ને કહેજો
અટક આવ્યો તો ત્યાં હું ડાયરેક્ટ દવાખાને જોતો કે ચો કહેવા રહું.
એ વાત એ સાચી યાર. અને હવે જો ને તો અમને કહેજો પા.
સારું હવે તો લગભગ જોઈએ જવાન મેળ આવે તો જઈએ.
આરડો અત્યારે હું ઘેર જાઉં.
સારું હારું નવ લાવવું પડશે.
આરડો.
અલે તારે એવું પાણી પાણી ભાવે અને થાચો તો ના હોય તો હવે ખાઈ બાઈને આરામ કરી. અલે તારે પેલી ભેંસ છોડી દે દોડવા દે.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.